નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાયલા ચોટીલા હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આઈસર ટ્રેલર અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં આઈસર ચાલકનું મોત થયું હતું. સાયલાના ડોડિયા ગામ વચ્ચે અકસ્માતમાં આઈસરના આગળના ભાગનો કચરગાણ વળી ગયો હતો, ત્યારે અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટના સ્થળે પોલીસ પહોંચી વાહનોને હટાવીને ટ્રાફિક ખુલ્યો હતો. જો કે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના મોકળ ગામના ડ્રાઈવર રમેશભાઈ લાલજીભાઈ સિયાણીયા આઈસર લઈને સાયલા ચોટીલા હાઈવે પર જઈ રહ્યા હતા, ત્યારે સાયલાના ડોડિયા ગામ પાસે આઈસર ચાલકને ઝોકું આવી જતા આઈસર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર જતું રહ્યું હતું, જ્યાં આઈસર ટ્રેલર અને કાર વચ્ચે ટકરાર થતા ટ્રિપલ અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે આઈસરની કેબિનનો કચરગાન વળી ગયો હતો અને આ ટ્રિપલ અકસ્માતમાં બનાવમાં આઈસર ચાલક રમેશભાઈ લાલજીભાઈ સિયાણીયાનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાને પગલે હાઈવે પર પસાર થતા લોકો એકસો આઠને સાયલા પોલીસને જાણ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.